નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય સંવિધાન. આવતીકાલે જ્યારે 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ છે અને આ દિવસની ઉજવણી સર્વ ભારતભરમાં થાય છે, ત્યારે આ બાબતે હું ટૂંકમાં એક વિગત તમામ મારા ભારતીય ભાઈ બહેનોને જણાવવા માગું છું. 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ એટલે કે રિપબ્લિક ડે ભારતનો એક અગત્યનો મહત્વનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસની ઉજવણીની પાછળ મુખ્ય કારણો અને તેનું મહત્વ કંઈક ઘણી બધી પ્રકારનું છે. જેમાં વાત કરવામાં આવે તો બંધારણનો અમલ ભારતમાં 15મી ઓગસ્ટ 1969ના રોજ થઈ હતી, પણ ત્યારે આપણી પાસે આપણું પોતાનું બંધારણ ન હતું. ત્યારે ભારતના એવા નવરત્નમાંથી એક રત્ન એવા ડૉક્ટર BR Ambedkar એટલે કે બાબા સાહેબના નેતૃત્વ હેઠળ બંધારણની સ્થાપના કરવામાં આવી હતી. એટલે કે બંધારણ 26મી જાન્યુઆરી 1949ના રોજ સત્તાવાર રીતે અમલમાં મૂકવામાં આવ્યું હતું. ત્યારથી જ આ દિવસે ભારત એક પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું છે. તેનો અર્થ એ છે કે ભારતમાં વંશ પરંપરાગત શાસનને બદલે જનતા દ્વારા જ કોઈ પણ પ્રતિનિધિને ચૂંટી લાવવામાં આવે. એટલે આ પસંદગી એટલા માટે કરવામાં આવી છે કે લોકશાહી દેશ છે અને લોકશાહી પૂર્વક પોતે પોતાના લોકો પોતાના દેશની અંદર જીવી શકે. બીજી વાત કરવામાં આવે તો આ દિવસે આપણે એ માટે યાદ કરવામાં આવે છે કે ભારતનું બંધારણ એ દેશનો સર્વોચ્ચ કાયદો છે, જે દરેક નાગરિકને સમાન હક અને ન્યાયની ખાતરી આપવામાં આવેલી છે. આખા દેશમાં આ દિવસે તિરંગો લહેરાવવામાં આવે છે અને જે વિવિધતા ધરાવતા ભારતના એકતાને એક આ સંદેશ આપે છે. બીજી વાત કરીએ તો નવી દિલ્હી ખાતે કર્તવ્ય પથ એટલે કે રાજ્ય પથ પર ભવ્ય રીતે પરેડ પણ યોજવામાં આવે છે. જેમ ભારત તેની સૈન્ય શક્તિનો પણ સાંસ્કૃતિક અને વારસાનું પ્રદર્શન કરતા હોય છે. એટલે જ કહું છું, મારો દેશ ખૂબ જ મહાન છે. જય જય હિન્દ અને ખાસ કરીને જય જય ગરવી ગુજરાત. હું ગુજરાતનો છું, મને ગર્વ છે. હું ભારતનો છું એ પણ મને ગર્વ છે. માટે જય હિન્દ, જય નમો બુદ્ધાય અને ખાસ કરી જય સંવિધાન.